Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આધારની નોંધણી અને અપડેટના નિયમોમાં ફેરફાર સંબંધિત સૂચના બહાર પાડી છે. આધારની નોંધણી અને અપડેટ માટે નવા ફોર્મ જારી કરવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ આધારને અપડેટ કરવા અથવા તો નવું આધાર બનાવવા જાય તો તેણે હવે નવું ફોર્મ ભરવું પડશે. જ્યાં દોસ્તો, એનઆરઆઈ માટે અલગ ફોર્મ બહાર પાડવામાં આવે છે. નવા નિયમોને કારણે હવે આધાર કાર્ડમાં ડેમોગ્રાફિક ડેટા જેમ કે નામ, સરનામું વગેરે અપડેટ કરવાનું પહેલાં કરતાં વધુ સરળ બનશે. જ્યાં દોસ્તો, નવા નિયમો કેન્દ્રીય ઓળખ ડેટામાં માહિતી અપડેટ કરવાની બે રીતો રજૂ કરી છે. તમે તેને ઓનલાઈન વેબસાઇટ દ્વારા અથવા તો એનરોલમેન્ટ સેન્ટરથી મુલાકાત લઈને પણ પૂર્ણ કરી શકો છો. જૂના નિયમો હેઠળ સરનામું અને અન્ય કેટલીક માહિતી ઓનલાઈન મોડમાં અપડેટ કરવાની સુવિધા હતી. જ્યાં દોસ્તો, અન્ય બાબતોને અપડેટ કરવા માટે વ્યક્તિએ એનરોલમેન્ટ સેન્ટર પર જવું પડતું હતું, પરંતુ હવે આ નવા નિયમ હેઠળ હવે ઘણી માહિતીઓ ઓનલાઈન પણ અપડેટ કરી શકાશે. ભવિષ્યમાં એવી પણ શક્યતા છે કે મોબાઈલ નંબર પણ ઓનલાઈન અપડેટ થઈ શકશે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.